AMNS કંપની આગ મામલો, મૃતકના પરિવારજનોનો આક્રોશ. કંપનીના કોઈ અધિકારી આવ્યા નથી. DNA ટેસ્ટ કરવાની વાત કરવામાં આવી પણ કંપનીના અધિકારી ફરક્યા નહીં. એક જ પરિવારના બે સભ્યોના મોત થયા છે. ઘટના બની ત્યારથી લઈ અત્યાર સુધી કંપનીનો અધિકારી સુધ લેવા આવ્યો નથી. કંપની તરફથી કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. કુલ ચાર લોકોના મોત. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
ગોપાલભાઈ.
ગોપાલભાઈ, કઈ જગ્યાએ કાલે જે ઘટના બની હતી, શું કહેશો?
કાલે જે ઘટના, કાલે પાંચ વાગે જે ઘટના ઘડેલી છે એમાં અમારા ચાર માણસ દાજીને મરી ગયા. એ લોકોને અમે ધ્યાન નહીં કરી. પાંચ વાગે થઈ ગયું, માણસ સાડા પાંચે ગયા, ડ્યુટીનો ટાઈમ પૂરો થઈ ગયો, ઘરે આવ્યા નહીં. અમે ચિંતા લાગી ગઈ, ફોન કર્યો પણ ફોન એનો ગજોમાં જ હતો, ફોન બી બ્લાસ્ટ થઈ ગયો, ફોન લાગતા નહીં હતા. પછી આ લોકોના સાહેબ લોકોને ફોન કર્યા, બધાને ફોન બંધ કરી દીધા. છેલ્લા છે ને અમે ઘરથી ઈચ્છા પૂરતી એસઆર જે જે પ્લાનમાં કામ કરતા ત્યાં સુધી ગયા, ત્યાં ખબર પડી કે ભાઈ દાજીને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા. સિવિલ હોસ્પિટલમાં આવ્યા તો અહીંયા અમે કોઈ મળ્યું નહીં. ચાર બોડી એમ્બ્યુલન્સમાં એમના એમ પડેલા હતા, કોઈને કંઈ પડેલી નહીં, કોઈ જવાબ આપતો નહીં હતો. પછી અમે કહીએ કે ભાઈ જેને એને કામ કર્યું, જેને એ માણસને જ કામ પર લગાડેલું એને બોલાવો, એને સાથે વાતચીત તો કરો. પણ એ લોકો એને આવવા માટે તૈયાર નથી. આવશે આવશે કરીને ચોવીસ કલાક થઈ ગયેલા છે, કોઈ આવતા નથી, કોઈને કંઈ પડેલી નથી.
કેટલી ઉંમરના છોકરાઓ હતા?
ચોવીસ વર્ષના છે, છ મહિના થઈ ગયો, લગ્ન થઈ ગયેલો છે, અને ઘરની સ્થિતિ કરી છે, મા બાપ એ ઉંમરવાળા છે, એનો જમાઈ જે છે એને પ્રેશરમાં આવીને ઘરે બીમાર પડી ગયો છે. હવે કરવાવાળો કોઈ નથી, બહારના માણસ છે, પણ કંપનીને એકદમ લાવારીસ કરીને છોડી દીધા છે.
જે જગ્યા બ્લાસ્ટ થયો છે એ જગ્યા ઉપર કેટલા લોકો કામ કરતા હતા કોઈ?
કામ અમારા જે ચાર માણસ સાથે કામ કરતા હતા, જે બ્લાસ્ટ થઈ ગયો એની ઉપર બધું ચાલી ગયું અને એ તરત જ એક સેકન્ડની અંદર જ ખલાસ થઈ ગયેલા છે.
શેમાં કામ કરતા હતા આપ? કયા
એ ક્રેનને સર્વિસ મેન્ટેનન્સ, હા, એ જે બ્લાસ્ટ થઈ ગયું એ બાજુમાં થઈ ગયું, પણ એની જવાબદારી નહીં લીધી.
સર્વિસ મેન્ટેનન્સ?
એનું કારણ એ છે કે જે કાલે થર્ટી ફર્સ્ટના લીધે આ લોક જોડે મેન પાવર ઓછો હોય અને ગમે તેમ પ્લાન્ટ ચલાવતો હોય અને પ્લાન્ટ પર કંટ્રોલ નહીં રહી ગયો, એટલે આ એનું બ્લાસ્ટિંગ થઈ ગયું છે અને એની જવાબદારી લેવા માંગતા નથી. કેમ કે આજે ફાટ્યો એ એ લોકોની જવાબદારી, કંટ્રોલ રૂમમાંથી એને કંટ્રોલ નહીં થઈ ગયો અને બારસો ડિગ્રી ટેમ્પરેચર હોય, માણસને હળકા હળકા થઈ ગયેલા છે. હવે આગળ શું કરવાનું છે?
ઓકે.
હવે ચોવીસ કલાક ઠંડીમાં રાત્રે આખા પાંચ વાગ્યાથી સાંજ સુધી બેહેલા છે, પણ કોઈ નથી. પોલીસવાળાને કહે પોલીસવાળાએ મારવું નથી, પેલો કહે કે મારવું નથી, પણ કોનું છે જવાબ?